ભાવનગર શહેરના સુભાષનગર યુવાન પર હુમલો કરાયો. સુભાષનગર પંચવટી ચોક ખાતે યુવક પર તીક્ષ્ણ હથિયારો વડે હુમલો કરી ઈજા પહોંચાડી. યુવાન પર જૂની અદાવતે ચારથી પાંચ શખ્સો દ્વારા કરવામાં આવ્યો હુમલો. ઈજાગ્રસ્ત હાલતે યુવકને તાત્કાલિક સરટી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. દિવાળી પર્વના દિવસે થયેલ ઝઘડાની દાજ રાખી હુમલો કરાયો હોવાનું યુવાને જણાવ્યું. ઘટનાને લઈ સરટી હોસ્પિટલ પોલીસ ચોકી ખાતે નોંધ કરી પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી. સંવાદદાતા અલ્પેશ ડાભી, ન્યૂઝ નાઇન ગુજરાતી, ભાવનગર.
રાઠોડ મયુર અજયભાઈ,
કઈ જગ્યા રહ્યો છો?
સુભાષનગર રજપૂતવાડા.
શું થયું?
કાંઈ નહીં, ઓલે હું કામે જતો હતો ને દુકાને હજી રસ્તામાં પહોંચ્યો ગયો તો મને મારી લીધું. ધવલ મકવાણા, ઉત્સવ બારૈયા અને દીપો કરીને હતા ને બે જણા અજાણ્યા. એ લોકો પાસે ધારિયા, તલવાર ને એવું બધું હતું, છરીયું ને એવું બધું. અને બે જણા અહીંયા ઊંધી છરી મારી, ધારિયું માર્યું ને એવું બધું મારી લીધું છે માથામાં ને.
કઈ જગ્યા બનાવ થયો?
પંચવટી ચોક.
કોઈ જૂની અદાવત?
જૂની અદાવત દિવાળી પહેલાં બધા વાયતા હતા, એમાં મને તો કાંઈ ખબર નથી ને મને અમથે અમથે મારી લીધું.
ઓકે.